નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે તારીખ 8/8/2024ને વાર ગુરુવારના રોજ આજના ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના ચણાના બજાર ભાવ જોઈ લઈએ તો ચણાના બજાર ભાવમાં ખેડૂત મિત્રો ખૂબ એવી સારી તેજી જોવા મળી રહી છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરી અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દીજો, જેથી રોજે રોજના બજાર ભાવનો વીડિયો જ્યારે પણ અમે અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળી જશે. તો જોઈ લઈએ આજના ચણાના બજાર ભાવ કેવા રહ્યા છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વાત કરીએ જેતપુરની તો 1191થી લઈને ઊંચા ભાવ 1356 રૂપિયા. વિસાવદર 1265થી 1371 રૂપિયા. Gondal 1301થી 1406 રૂપિયા. વેરાવળ 1271થી 1382 રૂપિયા. મહુવા 1225થી લઈને 1420 રૂપિયા. જુનાગઢ 1180થી લઈને ઊંચા ભાવ 1424 રૂપિયા. હારીજ 1200થી લઈને 1350 રૂપિયા. વાંકાનેર 1270થી લઈને 1315 રૂપિયા. તેમજ વાત કરીએ દાહોદની તો 1420થી લઈને 1430 રૂપિયા. તેમજ જસદણ 1250થી લઈને 1421 રૂપિયા. વાત કરીએ જામખંભાળિયાની તો 1150થી લઈને 1403 રૂપિયા. ખંભાત 850થી 1251 રૂપિયા. તેમજ જામનગર 1100થી લઈને 1405 રૂપિયા. ધ્રોલ 1240થી 1290 રૂપિયા. તો વાત કરીએ આગળ કોડીનારની તો 1150થી લઈને 1345 રૂપિયા. તેમજ રાજકોટના બજાર ભાવ જોઈએ તો 1300થી લઈને ઊંચા ભાવ 1414 રૂપિયા. તેમજ બોટાદ 1005થી લઈને 1400 રૂપિયા. જામજોધપુર 1150થી 1370. મેંદરડાની વાત કરીએ તો 1250થી 1392 રૂપિયા. તેમજ અમરેલી 1315થી લઈને 1376 રૂપિયા. તેમજ વાત કરીએ મોરબીની તો 1244થી લઈને 1357 રૂપિયા. સાવરકુંડલા 1211થી લઈને ઊંચા ભાવ 1400 રૂપિયા. પોરબંદર 900થી લઈને ઊંચા ભાવ 900 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તમામ માર્કેટિંગ યાર્ડના ચણાના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.